મારી બેટી ફૂલડાની બાસ તો ફૂલડાની છે હો. કેવી મેઠી મેઠી બાસ છે. ભમરાબા, તમારે છાશ બાસ છે કે નહીં? છાશ તો કાંઈ નથી, પણ તપેલાની બાસ છે, લઈ જાવી તો લેતો જા. આયા બાપડો અહીં છાશ લેવા. અમિત મરસા વઘાર ને રોટલા ઠોકતા હોય તો બાય સાફ કરી. ઓહો, ભમરાબા, શેના ફૂલડા હોંગો હરા? આકડાના છે કે બાવળના? હવે દાદા, આ કઈ આકડાના ને બાવળના ફૂલ છે? આ દેશી ગલગોટાના તારા બા ફૂલ છે ને. આ નથી ઓલા અત્તર ને બત્તર બનતા, ઓલા આ બધા નથી તેલ લાસીને ફરતા હતા, ગંધાય આમ સુગંધી વિવોમાં ને બીજામાં. ઈ તેલ અંતર બંતર બધા આમાંથી બને છે. અને તું છે ને, આ તો બે દિવસ હોંગે ને તો અઠવાડિયું ના ના આવે ને તો કોઈ ખબર ના પડે, એકલો આ જ બાહે. ભમરાબા, તમે બધા ફૂલની બાસ લીધી છે અને નામે બધે ફૂલનું આંભળ્યું હશે, પણ એક ફૂલ એવું છે ને, મને માતાની સોગન, ઈ ફૂલની એવી બાસ આવે, એવી બાસ આવે, વાત જ જવા દ્યો. અને ઈ ફૂલ છે ને, એ આપણા અહીંયા છે મળે નહીં. અને 50 કે 1000 માણસ બેઠો હોય ને, તો ઈ ફૂલની ચોથી બાસ આવી ને, ઈ કોઈ ખબર જ ના પડે. બાસ પાછી બધાને આવે. ઈ 50 માણસ એક જણો ઈ ફૂલ લઈને આવ્યો હોય ને, તો ઈ 50-100 માણ હોય ને, સોય મકા બાસ ફરી વળે. એવું એક ફૂલ છે, ઈ ફૂલનું તમે લગભગ ચોય નામ જ નહીં આપો. એ મારું બેટું કેવું ફૂલ આવતું હશે? એ ફૂલ આપણે કોઈ દાડો જોયું નથી અને ચોય વાતેય આપણે નથી આપણે. ચમ કે અમે ઘંટિયા માણસ ખરા ને, બધે રામાયણ એમ દાતા હોય, અહીંયા ફૂલડાની ચેટલી વાત થતી હોય, એમાં ઉપર ફૂલડા વેરે, હાર પહેરાવે, પણ એવા ફૂલડાની ચોય તારો છોકરો થાય તો વાત સાંભળી. અલ્યા, આ તું આ પાદવા આવ્યો છે કે ફૂલડાની વાત કરવા? મારા પેટે કેવી બાસ કાઢી છે, આવા તો વાંદરાય નથી બાસતા, વાંદરા. અરે બાતાર, આ પાદળ ફૂલની હું વાત કરતો હતો, આર્યું ફૂલ. આ પોતાનું ફૂલ કહેવાય. અને આ ફૂલની બાસ છે ને ખોરાક ઉપર જાય, જેવો ખોરાક ખો ને એવી બાસ આવે. અલ્યા હેડ હેડ અહીંથી પાદોણ મેલું હમણાં ઊભા મરણા બે ધોકા પાજી એવો હમણાં તરલી જઈશ. અલ્યા પણ તો આ પાદો આવ્યો છે કે પછી? તમને એક હું માંડીને વાત કરું, વાત લગભગ એક વર્ષ પહેલની હશે. અમારા ગામના આડોશ પાડોશના, હા તો તમે આપણા ગામના છો ને, એટલે અમારા ગામના નહીં, આપણા ગામના. પેલા પ્રવાસમાં નતા જ્યાં, એટલે પ્રવાસમાં જાય એટલે અહીંયા તો રાત રોકાવું પડે ને, ક્યાં રોકાવાનું? ધર્મશાળામાં રોકાવાનું. એટલે સાંજના ધર્મશાળામાં આમ રોકાણ્યા, એટલે ગણો કે અહીંયા તો પાછી નાની ઓયડી હોય, અમે 10-15 જણા એક ઓયડી, એટલે કે એક રૂમમાં રોકાણ્યા. અને પછી અહીંયા મારે ગણો કે રૂમમાં રોકાવાનું શું ને, એ બધા ઊંઝ્યા હતા. અને પછી મારે તો સાલું મને લાગે નક્કી હલકે તો પેન્ટમાં તરલી ગયો હશે. અલ્યા, તું અહીં પાદવા આવ્યો છે કે પછી કોઈ વાત કરવા? અને હલકે તો તું એવો બાસ્યો છે ને, મને માતાની સોગન, ઓલો મોટિયાના મેગડા બહેન ત્યાંથી પોંડી પોંડી બાસ કાઢી દે. આ તારી બાસ છે ને મચ્છરમાં જબર કામ કરે. તો તું અહીંયા પાદે ને તો મને માતાને અહીંયા કોઈ દવા છાંટવાનું આવે જ નહીં ને બધી મચ્છર મરી જાય ને મોણે મુટકું મરી જાય તારી બાસથી. હવે તું અહીંથી હેડે છે કે પછી મારા હાથનો આ મેથી પાક ખાવો છે? ઓહ, મારો બેટો, આ ડોહો હવે બગડ્યો લાગે. હવેથી હેડવાની જરૂર ખરી ને કે ભોઠા પડે એવું લાગે. મારો બેટો પાદણ ફૂલની વાત લઈને આવ્યો કે પાદણ ફૂલ જોયું છે. મેં એકદમ આવ્યું કેવું પાદણ ફૂલ હશે ને, કીધું કોઈક નવા બગીચામાં ફરીને આવ્યું છે ને એટલે એની વાત હશે. પણ મારો બેટો એવું પાજ્યું, એવું પાજ્યું ને, આ ઓરિજિનલ ફૂલની બાસ લેતો હતો ને, આમાંય નકરું પાદ બાહે. મારો બેટો આખું પાદણ ભર્યું હતું, પાદણ ફૂલની વાત કરતા કરતા ક્યાંથી આવ્યું તું પાદણ ફૂલ?